ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે જે ટિપ્પણી કરી હતી તેની ગુંજ હજી સુધી સમી નથી. ત્યારે ક્ષત્રિય સમાજે નારી અસ્મિતાને લઈ ધર્મરથનું આયોજન કર્યું હતું, જે વિવિધ ધાર્મિક સ્થળોથી પ્રસ્થાન કર્યા હતા. ત્યારે આજે ફરી ગુજરાત રાજ્ય મહાકાલ સેના તેમજ તેમના રાજ્યભરના પદાધિકારીઓ દ્વારા શક્તિપીઠ અંબાજી ધામમાં મા અંબેના મંદિરના શિખરે 52 ગજની ધજા ચઢાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત મહાકાલ સેનાના પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે અંબાજી મંદિરથી નારી અસ્મિતા ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને જે મહેચ્છાઓ સાથે રથ નીકળ્યો હતો તેમાં સફળતા મળતા આજે ગુજરાત રાજ્ય મહાકાલ સેના દ્વારા માતાજીને ધજા ચડાવવામાં આવી હતી. અંબાજી પહોંચેલા મહાકાલ સેનાના પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે જે રથ અંબાજીથી નીકળ્યો હતો તે નિર્વિઘ્ન પરિપૂર્ણ થતાં ધજા ચઢાવવામાં આવી છે. ત્યારે આગામી સમયની રણનીતિને લઈ તેમણે જણાવ્યું હતું કે નારી વિષયે જે અભદ્ર ટિપ્પણી કરાઈ હતી તેની સજા ભાજપના નેતા સહિત પાર્ટીને પણ મળી છે. ત્યારે જે નારી અસ્મિતાને લઈ જે આંદોલન છેડાયું હતું તે હજી પરિપૂર્ણ નથી થયું અને આગામી 4 જૂનના રોજ જે ચૂંટણીના પરિણામો આવશે ત્યારબાદ સમાજ ફરી એક બેઠક કરશે, તેમાં જે બાબતો નક્કી થશે તે સમાજની તમામ સંસ્થાઓ એકસૂરે કાર્ય કરવાનું ચાલુ રાખશે. સમાજ પોતાની અસ્મિતાને સ્વાભિમાનના ભોગે કોઈ પણ સમાધાન નહીં કરે અને સમાજના તમામ લોકો એક થઈ એક સૂર સાથે નીકળશે તે પ્રમાણે અમારી આગળની ગતિવિધિ ચાલશે.
ક્ષત્રિય અસ્મિતા આંદોલન જે નારી બાબતની અમારા પૂજ્ય સન્માનીય નારીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી થઈ હતી એની સજા તમે જાણો છો કે રૂપાલાથી શરૂ થઈ અને આખી ભારતીય જનતા પાર્ટીને મળી છે, એ સમગ્ર આખા ગુજરાતને ખબર છે. અને અત્યારે હાલ અમે એ આંદોલન અંતર્ગત જ અહીંયા આવ્યા છીએ અને હજી આ ઇલેક્શનના રિઝલ્ટ પછી, લોકસભા ઇલેક્શનના રિઝલ્ટ 4 જૂને જે આવશે એના પછી આખો સમાજ બેસશે, સમાજ નક્કી કરશે અને સમાજની તમામ સંસ્થાઓના એક સુરે જે પણ કાર્ય કરવાનું છે એ કાર્ય ચાલુ રહેશે. સમાજ પોતાની અસ્મિતાના સ્વાભિમાનના ભોગે કોઈ પણ હિસાબે સમાધાન નહીં કરે અને સમાજના તમામ લોકો એક થઈ અને એક સુરે જે અવાજ કરશે એ પ્રમાણે આગળની ગતિવિધિ અમારી ચાલુ રહેશે.